જો ભાવનગરને ભાંગતું બચાવવું હોય તો પોલીસ વેપારીઓનો સહયોગ કરે, તે સાથે ભાવનગરના એસપીને આવેદન આપતું ભાવનગર ડાયમંડ એસોસિએશન. ભાવનગર જિલ્લાનો મુખ્ય ઉદ્યોગ એટલે કે હીરા ઉદ્યોગ, જે ભાવનગર જિલ્લાના લાખો પરિવારોનું રોજીરોટીનું સાધન છે, જે હમણાં થોડા સમયથી વિવાદમાં સપડાયું છે. જે સમગ્ર મામલે 2 માસ પહેલા થયેલ હીરાની ચીટિંગથી શરૂ થાય છે, જેમાં હીરાના વેપારીઓ સાથે ચીટિંગ કરવામાં આવે છે. આ ચીટિંગમાં ફરિયાદ દાખલ થાય છે, જેના આધારે પોલીસ દ્વારા હીરાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવે છે. પરંતુ જે હીરા જપ્ત કરવામાં આવે છે તે હીરા મૂળ માલિક પાસે પહોંચતા તે વેપારીઓ દ્વારા એવા આક્ષેપ કરાયા હતા કે આ હીરા છે તે અમારા નથી અને આ હીરા નબળી ગુણવત્તાવાળા છે, એટલે કે આ હીરા બદલાવી લેવામાં આવ્યા છે, જેને લઈને સમગ્ર મામલો ગરમાયો હતો. જ્યારે આજે ભાવનગર એસોસિએશનના પ્રમુખ ઘનશ્યામભાઈ ગોરસિયા દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવે છે, જેમાં પોલીસ સામે આક્ષેપ કર્યા હતા કે પોલીસ દ્વારા ડાયમંડના વેપારીઓ છે તેને યેનકેન પ્રકારે બોલાવીને અપશબ્દો બોલીને પોલીસ દ્વારા હેરાન કરવામાં આવી રહ્યા છે. સમગ્ર મુદ્દે ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ઘનશ્યામભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો જોઈએ.
છેલ્લા 2 મહિના પહેલા ત્રણ ફરિયાદ દાખલ થયેલી હતી ગુજરાત પોલીસ સ્ટેશનમાં રમેશ વૈષ્ણવ નામના શખ્સ સામે. એમાં જે વેપારીઓ છે એના રિકવર માલ કરવા માટે અલગ અલગ વેપારીઓને નોટિસ અથવા ફોનથી નિવેદન માટે બોલાવેલ અને એમાં છેલ્લા 8 દિવસ પહેલાં બે વેપારીઓને આરોપી પણ બનાવેલ. એ વાત તો કદાચ નોટિસનો જવાબ આપેલા અને આરોપી બનાવીને છૂટી ગયેલ, પણ હવે છેલ્લે 2 દિવસ પહેલાં કે જે રમેશ વૈષ્ણવ છે એના અરજીના આધારે પોલીસે એક અમારા વેપારીને, જેને રમેશ વૈષ્ણવ પાસે 9 લાખ રૂપિયા લેવાના છે, ઓન રેકોર્ડ લેવાના છે, એને નોટિસ મોકલીને ખોટી ગાળો દીધેલ જે માણસને, એ બાબતે આજે કીધું આ તો એક હદ થઈ ગઈ છે. અને જે વેપારીઓને બોલાવે છે એ વેપારીઓ ગુનાના જે કામે માલ મુદ્દામાલની વાત કરે છે, એ ગુનાના કામે જે ગુનો બન્યો હોય એ પહેલાની તારીખના મુદ્દામાલ રિકવરી માટે કહે છે. તો એના જ્યારે જ્યારે પોલીસે બોલાવ્યા, જ્યારે જ્યારે કીધું ત્યારે એ પોતાના જવાબ દેવા ગયા છે, નોટિસનો પણ જવાબ આપ્યો છે. તો એક વાત ક્લિયર છે કે વેપારીઓ કોઈ જગ્યાએ ક્યાંય ભાગતા ફરતા કે કંઈ એવું છે નહીં, તો પછી પાછું ઘરે જઈને પકડી આવવાના કે બજારમાં આવીને બધું ઓફિસ આવીને ખોટું કરવાનું, એક આતંકનો માહોલ હોય એવું કરવાનું, એ વાત વ્યાજબી નથી. અને વેપારીઓ આજે છેલ્લે ઘડીએ થાકી ગયા છે હવે આ વાતથી કે આવાનો કોઈ રસ્તો હોવો જોઈએ. એટલે આજે અમે ગુજરાતના બધા એસોસિએશનના લેટર પેડ અમને આવી ગયા છે કે ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશન આ બાબતે જે પણ નિર્ણય લે એને અમે સમર્થન છે. બોટાદના પ્રમુખ સાથે છે અને એક મેટર સમજાવવા માટે. અને અમે અત્યારે એક નિર્ણય લીધો છે કે જો હવે ભવિષ્યમાં હવે પછી આજ દિવસ પછી કોઈ વેપારીને ખોટી હેરાનગતિ થશે તો અમે મુખ્યમંત્રીનો પણ ટાઈમ લીધો છે, રજૂઆત માટે જશું અને હીરા બજાર બંધ કરી દઈશું. જ્યારે આપ કહેશો કે હવે આપ અમારે આમાં ખોટું ઇન્ટરફિયર નથી થવું કે ખોટું રસ નથી લેવો, તો આ ધંધો કરશે, નકર એ ધંધો બંધ થઈ જશે.
પોલીસના કોણ અધિકારી છે કે જેમના દ્વારા હેરાનગતિ?
કરવામાં આવે છે? હમણાં તમે નામ જણાવ્યું.
હવે એમાં તો મેં કીધું, અધિકારીઓ તપાસ હોય, જે તપાસનો આદેશ આપ્યો હોય. અમને અમુક વેપારીઓને જ્યારે કોઈ ના કાંઈ નોટિસ બોટિસ કાંઈ નહીં, સમાધાન નામે નામે લઈ જાય અને ઓફિસમાં 2 કલાક બોલાવે પેરોલ ફ્લોની ઓફિસમાં, તો એ વાત હાવ ગેરવ્યાજબી વાત છે. પછી જ્યારે ડીવાયએસપી સાહેબે જે ગાળો દીધી એક વેપારીને, એ ગાળો કોઈ કાંઈ કોઈ રેકોર્ડ લીધો કે અહીં તો આવી જા, નામ કરી નાખ, તો એ વેપારી તો ડરી જવાના જ ને. અને એક પ્રમુખ તરીકે જ્યારે કોઈ સામે નિવેદન આપીએ છીએ ત્યારે ખોટી ડેમેજ કરવા માટે આક્ષેપબાજી કરવામાં, એને મેં આપને સંપૂર્ણ જવાબ આપ્યા.
ઘનશ્યામભાઈ, પેરોલ ફરલો સ્ક્વોડના અધિકારી છે, એનું ડેઝિગ્નેશન શું છે?
પીએસઆઈ છે જેબલિયા સાહેબ.
ઓકે, આ સિવાય?
તમારા પ્રશ્નમાં સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ કેવો છે?
મેં સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પ્રકાશભાઈ ગોરસિયાને ફોન કર્યો, એ આજે સાંજે આવવાના છે બહારથી. અને મેં ફોન કર્યો, આવી હેરાનગતિ છે, આની માટે તમે અમારી સાથે હું મદદરૂપે જોડાઈ શકો, કે હું આજે સાંજે આવું પછી આપણે મળીએ, એવું મને કીધું.
ઘનશ્યામભાઈ, છેલ્લો નિર્ણય શું કરવામાં, શું આગળ કરશો, શું થશે?
છેલ્લો નિર્ણય એ કહું છું, વેપારીઓને વેપાર ધંધો કરવા દો, રાજકારણીને રાજકારણ કરવા દો અને અધિકારીઓને અધિકારી તરીકેનું કામ કરો. આ હાવ ચોખ્ખો કામ ને નિર્ણય છે. આમાં ડિસ્ટર્બ કરવામાં આવશે તો ખોટું રાજકારણમાં બધાને રસ લેવાની જરૂર નથી. જે કરતા કરવા દેવાય. મારા વેપારી તરીકે રાજકારણ ન કરાય, કોઈને અધિકારી તરીકે ન કરાય. જે માણસનું જે કામ છે ને એ કરવા દેવાય. વેપારીને ખોટા બેવરા આ કરવું એ વાત વ્યાજબી નથી. અને મેં તમને કીધું, જૂની 3-4 ફરિયાદો છે, એમાં આરોપી હું લઈને પકડાતા? આ એક જ ફરિયાદમાં કેમ રસ છે કે જે અમારે 7 લાખ રૂપિયા લેવાના છે શૈલેષભાઈ ડોંડાને, તો એમાં કેમ તપાસ ન થઈ?
ઓકે.
અચ્છા, ઘનશ્યામભાઈ, તમારા વિસ્તારના ધારાસભ્ય છે જીતુ વાઘાણી, પૂર્વના ધારાસભ્ય ભાવનગરના છે સેજલબેન, સાંસદ સભ્ય છે. તમે આ બાબતે પોલીસ હેરાનગતિ કરે છે આ ધારાસભ્યોને, સાંસદ સભ્યોને ફરિયાદ કરી?
અમે સંસદ સભ્યશ્રીને કાલે મળ્યા છે. આજે અમે સંપૂર્ણ, કારણ કે હીરાનો મુદ્દો છે એટલે સીધો સમજાવો કે મારા પીએને તમે મળીને આજે મુદ્દો તમે સમજાવજો અને પછી કે હું તમને કેવો અધિકારીને ફોન કરશું, એ મુદ્દે અમે રજૂઆત થઈ ગઈ છે.
ધારાસભ્યોને કોઈની આપે મુલાકાત લીધી?
ધારાસભ્યશ્રીની મુલાકાત નથી લીધી કોઈની.
રમેશ વલ્લભભાઈ વૈષ્ણવ દ્વારા એક અરજી આપવામાં આવેલી કે તેની જે મિલકતનો જે દસ્તાવેજ છળકપટ કરી અને લઈ લીધેલો છે, એ બાબતની જે અરજી અહેવાલ આધારે જુદા જુદા જે સામેવાળા જે છે તેને પોલીસ દ્વારા સમન્સ પાઠવી અને તેઓનો પક્ષ રજૂ કરવા માટે જણાવવામાં આવેલ, જે આજ દિન સુધી જે સામેવાળા જે છે તે આજ દિન સુધી પોતાનો પક્ષ રજૂ કરવામાં આવેલા નથી. અને ફોન દ્વારા જ્યારે કોન્ટેક્ટ કરવામાં આવેલા ત્યારે પર્સનલી સવારથી જેનો કોન્ટેક્ટ કરતા તે હમણાં આવું છું, હમણાં આવું છું તેમ કહી અને આજ દિન સુધી આવેલા નથી. તપાસની જે છે માં જે હકીકત જણાવે છે તે સાહેદોના જે નિવેદન લેતા ગૌતમભાઈના તે જે અરજીમાં જે કે કે કરીને છે, એને પર્સનલી જે સોગંદનામું કરેલું છે તે બાબતે તે જાણતા નથી અને આ જે મેટર ખૂબ જ સંવેદનશીલ હોય, સામેવાળાના નિવેદન લેવા, તેઓનો પક્ષ સાંભળવા ખૂબ જ જરૂરી હોય, જેથી પોલીસ દ્વારા અવારનવાર તેના કોન્ટેક્ટ કરતા ભાવનગરમાં હોય, થોડી જ વારમાં આવીએ છીએ, થોડી જ વારમાં આવીએ છીએ, તેમ છતાં આજ દિન સુધી આવેલા નથી અને હાલમાં આ તપાસ ચાલુ છે.
ડાયમંડ એસોસિએશન એવું કહી રહ્યું છે કે સમગ્ર ઘટનામાં પોલીસ વેપારીઓને હેરાન કરે, જો પોલીસની હેરાનગતિ બંધ નહીં થઈ તો તેઓ હડતાલ પાડી દેશે.
પોલીસ તપાસમાં જે સમન્સ આપવામાં આવેલા છે યા યાદી પાઠવવામાં આવેલી છે તેના કામે જે છે વહેલી તકે પર્સનલી અહીંયા આવી અને તેઓનો પક્ષ રજૂ કરે તે બહુ ખૂબ જ હિતાવહ છે. અને તપાસના કામે જે તપાસ કરનારને જે છે હમણાં આવું છું, હમણાં આવું છું કરી અને આટલા દિવસ સુધી આવેલા નથી, તો તમામને મારી નમ્ર વિનંતી છે, ઇવન એસોસિએશનને, કે તપાસના કામે પર્સનલી જ્યારે યાદી પાઠવવામાં આવે તો વહેલી તકે પોતાનો પક્ષ રજૂ કરે તેવી અપીલ છે.
અચ્છા સાહેબ, થોડા દિવસ પહેલા જે ડાયમંડના જે હીરાનો જે મામલો છે, હીરા બદલાવી દેવાની જે વાત છે તેને અને આ દસ્તાવેજને કે દસ્તાવેજનો જે કેસ છે તેને શું સંલગ્ન છે?
એ જ મેટરમાં રમેશભાઈએ જે અરજી આપેલી છે કે ભાઈ તેના જે 9 લાખ રૂપિયાના જે હીરા તેણે જે લીધેલા છે અને 35 દિવસની મોહલતમાં તે પૈસા આપી નથી શક્યા, એની જે રજૂઆત જે છે એ મેટરની અંદર પર્સનલી પોલીસ દ્વારા ઊંડી તપાસ ચાલી રહી છે અને તેના કામે સામેવાળા જે છે તેઓને નોટિસ પાઠવી, યાદી પાઠવી અને પોતાનો પક્ષ રજૂ કરવા માટે અવારનવાર અપીલ કરવામાં આવેલા છે.
અચ્છા સાહેબ, હીરાના વેપારીના એસોસિએશનના કયા વ્યક્તિને આપણે નોટિસ આપવામાં આવી છે?
જે છે એમાં આપણે અતુલભાઈ છે, સોહમભાઈ છે, ગૌતમભાઈ છે, તે જે છે પર્સનલી એ લોકોને નોટિસ આપી છે અને બીજાને બી તપાસમાં નીકળશે ત્યારે આપવામાં આવનાર છે.
સાહેબ, ડાયમંડ એસોસિએશનના પ્રમુખ છે ઘનશ્યામભાઈ ગોરસિયા, તેનો શું રોલ છે આ કેસમાં?
હા, એ જ ક્લિયર કરવા કોઈ બી જ્યારે અરજી અહેવાલ હોય છે ત્યારે એ અરજી અહેવાલમાં કહેવાતા જે બી મેટર હોય તે અનુસંધાને આપણે સામેવાળા હોય છે તેને બોલાવી તેનો પક્ષ સાંભળવાની અને ત્યારબાદ જ નિષ્પક્ષપણે શું તારણ આવ્યું છે તેનો અહેવાલ આપણે આપી શકીએ તેમ હોય છે. તો આ મેટરમાં બી પોલીસ દ્વારા અવારનવાર જે સામેવાળાઓ છે તેને આપણે બોલાવવા માટે યાદી પાઠવી છે, પણ આજ દિન સુધી તેમાંથી જે છે સામેવાળા પોતાનો પક્ષ રજૂ કરવા આવેલા નથી, તો વહેલી તકે પોતાનો પક્ષ રજૂ કરવા માટે એક અપીલ છે. Thank you.
અચ્છા સાહેબ, આઈજી સાહેબે કીધું હતું જે તે સમયે થોડા દિવસ પહેલા, 2 દિવસમાં સિંઘાલ સાહેબને આ તપાસ આપવામાં આવી છે, તેનો રિપોર્ટ આવી જશે, જે હીરા બદલાઈ જવાની ઘટના છે. સાહેબ, શેમાં તેમાં કોઈ અપડેટ છે?
એ મેટર જે છે એ આનાથી થોડી જુદી છે, એની બી તપાસ ચાલુ છે. Thank you.
Sir, diamond એસોસિએશનના પ્રમુખે આપનું રેકોર્ડિંગ વાયરલ કર્યું છે અને એમાં જે આક્ષેપ કર્યો છે કે તમે જે છે તે અરજદારોને ધમકીઓ આપો છો અને ગાળો આપો છો, એવું શું કહેવું?
ના ના, એવું કોઈ મેટર નથી. પોલીસ દ્વારા કોઈ બી મેટરની અંદર ઘણા દિવસથી તેઓને નોટિસ પાઠવેલી છે. અવારનવાર ફોન પર જ્યારે કોઈ બી સામેવાળા એમ કહે છે કોઈ બી કારણ વગર કે હું આવું છું અને નથી આવતા, એ ટાઈપની આ મેટર છે, તો વહેલી તકે પોતાનો પક્ષ રજૂ કરે તેવી એક અપીલ છે.
રેકોર્ડિંગ અધૂરું છે?
Thank you.
Recording અધૂરું હોય? રેકોર્ડિંગની.